Unlimited, unlimited, unlimited. આજે તમારા માટે અનલિમિટેડ ગુજરાતી થાળી માત્ર નવ્વાણું રૂપિયામાં અને અનલિમિટેડ પંજાબી થાળી માત્ર બસો રૂપિયામાં લઈને આવી જ ગયો છું. વડોદરામાં અનલિમિટેડ અને સ્વાદિષ્ટ ગુજરાતી અને પંજાબી ખાવાની વાત આવે એટલે માં અન્નપૂર્ણા ભોજનાલય જ જવાયેલા, કેમ કે અહીંયા તમને માત્ર નવ્વાણું રૂપિયામાં બે શાક, એક કઠોળ, પ્યોર ઘઉંમાંથી બનેલી બટરવાળી રોટલી, ખીચડી, કઢી સાથે ગુજરાતી દાળ ભાત, સલાડ, અથાણું, આ બધું જ અનલિમિટેડ અને સ્વીટમાં બે ગુલાબજાંબુ, છાશ અને પાપડ એકવાર મળી જવાનું છે. અહીંયા તમને સો રૂપિયા અને દોઢસો રૂપિયામાં પંજાબી ફિક્સ થાળી પણ મળી જ જવાની. અને જો અનલિમિટેડ પંજાબી થાળીની વાત કરીએ, જેમાં તમને મળી જવાનું સૂપ, સ્ટાર્ટર, પનીર સબ્જી, મિક્સ વેજ સબ્જી અથવા છોલે ચના, બટર રોટી, દાલ ફ્રાય અને જીરા રાઈસ, સલાડ અને અથાણું પણ મળી જવાનું છે. આ બધું અનલિમિટેડ અને સ્વીટ, છાશ, પાપડ એકવાર મળી જ જવાનું છે. ઠંડા પીણામાં પણ તમને દરેક પ્રકારની કોલ્ડ ડ્રિંક્સ અહીંયા મળી જ જવાની છે. અહીંયા તમને પાર્સલની સેવા પણ મળી જ જવાની છે, એ પણ ઇકોનોમિક રેટ પર. માત્ર પચાસ રૂપિયામાં પાંચ રોટલી અને શાક મળી જશે. બીજું જો જોવા જઈએ તો પચાસ રૂપિયામાં દાળ ભાત, ખીચડી, કઢી પણ મળી જશે. એકસો દસ રૂપિયામાં ટિફિન પાર્સલ તો મળશે જ, એમાં પણ ઘરે અને ઓફિસે પહોંચાડવાની સુવિધા પણ તમને મળી જ જવાની છે. નાના મોટા પ્રસંગોના ઓર્ડર લેવામાં આવે છે અને પચાસ વ્યક્તિની કેપેસિટી ધરાવતો એસી હોલ પણ તેમની પાસે. અહીંયા તમે જ્યારે આવશો ત્યારે લોકોની ભીડ જોવા મળી જ જાય છે, તો તમે પણ તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે પહોંચી જ જજો. પણ ક્યાં? પ્રભાત બસ સ્ટેન્ડની નજીક, બેબી હગ શોપની બાજુમાં, વાઘોડિયા રોડ માં અન્નપૂર્ણા ભોજનાલયમાં. અલા રમન કાકા, હેડો. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.